Surat શહેરના સીમાડા ખાતે વ્રજ ચોક પાસે આવેલા ગેરકાયદે ભરાતા બુધવારી બજારને સીલ કરવામાં આવ્યું છે. બુધવારી બજારમાં બસો પચાસ દુકાનથી ટ્રાફિક અને ગંદકીની બૂમ ઉઠતા કાર્યવાહી કરવામાં આવી છે, તેથી જ આ બજાર સીલ કરવામાં આવ્યું છે. સીમાડા વ્રજ ચોકમાં ગેરકાયદે ભરાતા બુધવારી બજારને સીલ કરાયું હતું. આ જગ્યામાં ગેરકાયદે વાણિજ્ય હેતુ માટે તથા કોઈ પણ ફાયર સેફ્ટીની સુવિધા વગર ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરી બુધવારી બજાર ભરાતું હતું, જેના કારણે ટ્રાફિક, ગંદકી વગેરેની સમસ્યા ઉદ્ભવતી હતી. આ બાબતે સંબંધિતોને વારંવાર લેખિત તથા મૌખિક સૂચના પણ રહીશોમાં આપવામાં આવી હતી, છતાં પણ દર બુધવારે બજાર ભરાતી હોવાના લીધે જાહેર રસ્તા પર દબાણી તેમજ ટ્રાફિકની ખૂબ જ ફરિયાદો આવતી હોય છે. બુધવારી બજારમાં આશરે બસો પચાસ દુકાનો તેમજ પાથરણાવાળા બેઠા રહે છે, જેને કારણે સાંકડા વિસ્તારમાં ભીડ એકત્રિત થતી હોય આગ જેવા કિસ્સાની સંભાવના રહેતી હોય છે.
H S Raj H S Raj deputy engineer, Varachha zone B. આ ટીપી સ્કીમ નંબર એકવીસ, સરથાણા, પ્લોટ નંબર બેમાં ફરિયાદ મળેલ અને જે અન્વયે ડેપ્યુટી કમિશનર સાહેબે સૂચના આપેલ કે આ જગ્યા સ્થળે કે પાર્કિંગ અને એના પ્રશ્નો હોય તાકીદે કામગીરી શરૂ કરો. તો અહીંયા સ્થળ પર આવતા બુધવારી દર બુધવારી બજાર ભરાતી હતી અને એના કારણે રોડ પર ખૂબ ટ્રાફિક રહેતો હતો. આ બાબતે અવારનવાર કામગીરી કરવામાં આવેલ, પરંતુ તેમ છતાંય અત્યારે અહીંયા કોઈ ફાયર સેફ્ટીના સાધનો વગર માર્કેટ ભરાતી હોય અને ઘણી મોટી સંખ્યામાં પબ્લિક આવતી, તેમાં વધારે પડતા લેડીઝ હોય, કોઈ પણ સેફ્ટીના સાધનો વગર હોય. આત્રેથી માન્ય ડેપ્યુટી કમિશનર સાહેબની તાકીદની સૂચના મુજબ સ્થળ પર કામગીરી પહેલાં સ્થળ પર આવી અને દબાણ દૂર કરાવેલ અને ત્યારબાદ હાલમાં જે કંઈ કાચા પાકા મકાનોના દબાણો છે, દુકાનો જે શેડ છે તે ખોલવાની કામગીરી કરવામાં આવી રહી છે. અંદાજે સાહીઠથી સિત્તેરની વચ્ચે દુકાનો છે, અલગ અલગ સાઈઝની દુકાનો છે. એમાં અમુક ગોડાઉન પણ છે અને નાસ્તાના અને એના રેસ્ટોરન્ટ પણ છે.
વધુમાં ઇમરજન્સીના કિસ્સામાં ફાયર, સિક્યુરિટી, પાર્કિંગની કોઈ પણ પ્રકારની સુવિધાનો પણ અભાવ હોય છે, જેને લઈને પાલિકાએ દબાણ દૂર કરવાની અને પ્લોટને સીલ કરી તેનો ઉપયોગ બંધ થાય તે મુજબની કામગીરી કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.